ચોમાસામાં શાકભાજીના ભાવ આસમાને. અમદાવાદમાં મોટાભાગના શાકભાજીના ભાવમાં 30 ટકાનો વધારો થયો છે. એમાં પણ ડુંગળીનો ભાવ માર્કેટમાં 30 રૂપિયા કિલો હતો, એ જ ડુંગળી હવે 60 રૂપિયા કિલો મળી રહી છે. જ્યારે બટાકાનો ભાવ 50 રૂપિયા કિલો પહોંચી ગયો છે. વધતી જતી મોંઘવારીના કારણે ગૃહિણીઓ ત્રાહિમામ પોકારી ઉઠી છે. જો કે વેપારીઓનું કહેવું છે કે શાકભાજીની આવક ઘટી છે, તેના કારણે ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે.
સામાન્ય માણસના બજેટ ઉપર તો શાકભાજીના ભાવનો સખત વધારો જોઈને બિચારી ગરીબ પબ્લિક ખાઈશું. ડુંગળી 60 રૂપિયે કિલો, ટામેટાં 100 રૂપિયે કિલો. ગરીબ પબ્લિક ક્યાં ખાશે, શું કરશે? સામાન્ય વ્યક્તિને તો જીવનની બધી જ કમાણી જ્યારે શાકભાજી લેવામાં જતી રહેતી હોય, જીવન જરૂરિયાત વસ્તુમાં જતી રહે. આ મોંઘવારીને ઘટાડવી જ જોઈએ, નહીતર ગરીબો બિચારા જીવન જીવી નહીં શકે.
બગાડ બહુ થાય છે, માલ ઓછો આવે છે. ચારે બાજુ વરસાદ થોડો થોડો ચાલુ છે, એમાં બગાડ થઈ જાય છે. બટાકા બી મોંઘા થઈ ગયા, 50 રૂપિયા કિલો થઈ ગયા. ટામેટાં મોંઘા છે, 100ને પાર થઈ ગયા છે. ટામેટાં જે ઓછા આવે છે, નાસિકે જે આવતું નથી. બધી શાકભાજીના ભાવ બધા અત્યારે 100ને પાર થઈ ગયા છે.